શું કરો એમ બા?
ફાડા લાપસી કરવી છે. હાથ પીડ્યો છે ને તે ઓલી લાપસી માતાજીએ બહુ ખાધી. હવે હું ફાડા લાપસી કરું છું.
કેમ કરવાનું એને?
તો ફાડા લાપસી બનાવવાની રીત શરૂ કરી. પહેલાં આપણે ગોળને ગરમ કરી નાખશું. ગોળ ગરમ થઈ જાય ને પછી આપણે ફાડા શેકશું. તો ફરી વખત બીજા બ્લોકમાં પૂરેપૂરો વીડિયો જોજો. પાણી સરસ મજાનું ગરમ થઈ ગયું છે. આપણે ફાડા લાપસી બનાવવાની રીત બતાવવા જઈ રહી છું. તો આપણે પાછી તવી મૂકી દઈએ છીએ અને અઢીસો ગ્રામ જેવું ગાનું ઘી છે. એમાં આપણે બળેલા ફાડા સરસ મજાના છે, ઘઉંના લીધેલા ઉમેરીએ છીએ. ફાડા લાપસી બનાવવાની રીત છે. આપણે કાજુ બદામ અને આપણે નાખ્યા છે બદામ અને વાંકડિયા કાજુ તૈયાર કરી વાયા છે. અને આપણે ફાડા લાપસીનો જાડો લોટ છે એ આપણે શેકીએ છીએ. તો હવે બરાબર લોટ શેકાઈ ગયો છે. આ ફાડા લાપસીનો લાલ થઈ ગયો છે થોડોક. તો આપણે હવે આ ગોળનું પાણી છે એ ગળીને નાખી દઉં છું. હા,
હે બા, તમે ક્યાં શીખવા ગયા હતા?
હું ક્યાં શીખવા ગઈ એમ કહું, ખાઈને પાણી નાખી દઉં પછી કહું.
હા.
આપણે ગાળી નાખવો પડે કાંક તો. તો બા પાંસઠ વર્ષે પગ્યા છે, તો બુદ્ધિનો તો ઉપયોગ કરું ને કંઈક. હું ખાવ ને પછી મને ખબર પડે કે આનો આનો રસ્તો આવો હોય. પણ આપણે થોડી વાર એને ઢાંકી દઈએ ફાડા લાપસીને. અને આપણે કાજુ બદામ ને બધું વાકડિયા કાજુ ને બદામ ને બધું ભેગું ઉમેરીએ છીએ. તો હું નાખી દઉં છું. અને આપણે થોડી વાર આને ઢાંકી હવે આપણે ખોલીને જોઈ લઈએ લાપસીને.
તો સરસ મજાની ફાળા લાપસી તૈયાર થઈ ગઈ છે અને આપણે માતાજીના મંદિરે હાથ પડ્યો હતો તે આપણે આમાંથી લઈને જોવા. એ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજનો સરસ મજાનો અષાઢ મહિનાનો એકાદ બે દિવસ રહ્યા છે, એટલે આવતીકાલે ગુરુવારે પવિત્ર માસ બે હશે, શ્રાવણ માસ અમાસ ગુરુવારે. તો તહેવાર આયામાં મહિનો આખો અને પવિત્ર માસ એટલે ભોળાનાથનો માસ, સરસ મજાનો શ્રાવણ માસ. તો એક સમસ્યા ઊભી થઈ છે, જવાનું મન કરી રહ્યું છે. એક ગામમાંથી દશામાન વ્રતમાં બસ ઉપડે છે જાત્રાની, પણ જવા હે નહીં. એનું કારણ છે કે આ બાળકનું પાણી ભરવું પડે, ટાંકા કોઈ ભરવા આવતું નથી. તો આ ટાંકા કોઈ ભરે તો મને જવા મળે. તો આગળ કેવું થાય છે જોઈએ, જવા મળશે તો ત્રણ ચાર દીની રજા રહે યુટ્યુબ ચેનલમાં. તો એવું ન કરતા કે હંસામાં ચાર પાંચ દીથા બ્લોક મૂક્યા નથી, પણ કદાચ જવાનું જગ્યા મળે અને કોઈક સંભાળે સાવી કે એમને પાણીના ટાંકા ભરી દેવું. પાણીના ટાંકા હાટું થઈને નહીં જવાય, નકર તો રાંધી તો મારા પરિવાર કોઈ આવીને રાંધી વાળે. પણ આવડી સમસ્યા ઊભી થઈ છે ને હવે ઈચ્છા હોય ભગવતીની ને જવાનું મન તો કર્યું છે, તો જવાય તો. તો લ્યો બન્યા રહેજો આખો દી. અને લાઈક કરવાનું તો હમણાં હાવ ભૂલી ગયા છે, આખા અઠવાડિયે કોઈ લાઈક નથી કરતું, ભાઈ શા માટે? તો લાઈક કરજો, આપને નમ્ર વિનંતી છે, કારણ કે નકરી તે યુટ્યુબ ચેનલ નિહાળીને બંધ કરી દો, વ્યાજબી નહીં. અને લાઈક કરી દેજો. લેજો માતાજી, ફરી મળીશું કોઈ બીજા બ્લોકમાં. આખો દી બન્યા રહેજો.